સોમળા, એ સોમળા, સોમળા,
શું છે?
ચમ ઓમ બિયાય છે સોમળા?
પણ તમે આ કોણ છો?
હું તારો પરદાદો.
હે દાદા?
ઓવે. હું તને આશીર્વાદ આલવા જ આવ્યો છું.
એમ?
ઓવે.
કેવા આશીર્વાદ?
આજ પછી તારી જિંદગી અને મારા પોસે છોકરાની જિંદગી સુધરી જશે લ્યા.
હા એમ?
હા.
હાસુ દાદા.
હું તને એક રાજની વાત કહેવા આવ્યો છું.
રાજ?
ઓવે.
કેવું રાજ?
મેં આપણું ઓલું તરખુણિયું ખેતર નથી?
હુવે આર્યું.
એના ઓલા વસોવસ ધોબલો રહ્યો.
હુવે છે.
એના એક ખૂણાની તરફ તું જોજે અને અહીંયા કનથી તું પોસ્ટ ડગલા ભરીશ ને એટલે તને ત્યાં એક તોબાનો થાળ જડશે.
હા. પોસ્ટ ડગલા ભાઈ થોડા તોબાનો થાળ.
હા, અને અહીંયાથી જેવા તું પોસ્ટ ડગલા બીજા ભરીશ ને તો અહીંયા હોનાનું માટલું જડશે.
હા
ઓવે.
દાદા, તમે તો મારી જિંદગી ધન્ય કરી નાખી દાદા.
હા. હા, પણ યાદ રાખજે, પોસે ભાઈને જવાનું છે.
હા. હા દાદા, હા, એ તો નહીં ભૂલું.
સારું તાણ હું જોઉં.
એ હા. હે મારી જિંદગી તો હવે ધન્ય થઈ ગયો ભાઈ. મારા પરદાદો ખુદ મને આઈને કહી ગયા સપનો કે મારા તરખુણિયા ક્ષેત્રમાં તો ભાઈ માલ મેલેલો છે મારા દાદા. તો હવે તરત પહોંચી જવું છે અને ડોભલાનો હમલ્યો ખૂણો કીધેલો છે. પોસ્ટ ડગલા ભરી અને એ નીકળ છે. હળો પહોંચી જવું છે. મારા ભાઈને તો કહેવું જ નહીં કશું.
અલ્યા, આ ઢોર શેની વાત કરે એકલો એકલો? અલ્યા, આ તો ઓલો કોઈક માટલું કાઢવાની વાત કરાયો અને તરખુણિયા ખેતરમાં. અલ્યા, મારું જો એ તો અમારે પોસે ભાઈ ખેતર છે. મારે મારા ભાઈને કહેવા જવું પડશે ને, આરે એકલો એકલો જઈને કાઢીને આવતો રહે. મારે જવું પડશે ફટાફટ.
જવું છે. મારા ભાઈને તો કહેવું જ નહીં કશું. એ ખબર છે એને મારા હાથું કશું કશું મને કયું ગણેલો જ નહીં કેમ. અને આ દાદા તો મને અમે શેઠથી મને પેલું કરતા એમ. હું એને બહુ વાલો હતો. હવે પહોંચી જાઉં છું અહીંયા. એકલો જ જોઉં, મારા ભાઈને તો કોઈ લઈ જ નહીં જાવ.
અલ્યા, ઓલો સોમળો માલ કાઢીને જતો રહે તરખુણિયા ક્ષેત્રમાં કોઈક એવી વાત કરતો હતો અને આ તો ઊંઝ્યા અમાર. ગટુભાઈ, ઓ ગટુભાઈ, ઉઠો ઉઠો.
હા,
શું ભલા આદમી ઊંઝા ને ઊંઝા રહો તમે તો?
ચમ એકન આયા આવી અડધી રાતના?
એટલે આપણે ઓલા સોમળો ભાઈ નહીં,
વાહ,
લ્યા હીરા કોક માલ કાઢવાની વાત કરતા હતા.
શની?
આપણે ઓલું તરખુડી ખેતર નહીં, અહીંયા કણ કોક માલ કાઢવાની વાત કરતા હતા.
હુએ.
હું અમારો ઓલી કાયમ હું નહીં જતો ઓલે કણ ગાયો તગડવા, તે હું વાટમાં આવતો હતો તે હીરા ઊભા ઊભા કોક એવી વાત કરતા હતા, એ હું હોભળી ગયો.
હુએ. હુએ. હા. એમ.
હું તો એમ કહેતો કે મારે તો કે મારે બધા ભાઈને કહેવા રહેવું જ નહીં, કે મારે એકલા જઈને કાઢીને આવતો રહેવું.
એમ.
આનું મેં તરખુડિયાવાળું ક્ષેત્ર તો આપણે પોસે ભાઈનું નહીં?
હુએ.
હા, તો એ આમાં ભાગ ના થાય આપણો?
થાય જ ને, આપણો ભાગ કેમ ના થાય?
તો હેડો આપણે ઓલા બે ભાઈને હાથતા આવા.
એમ.
હા, અને હેડો નહીં તો ઓલો બધું ખોદીને જતો રહેશે ફટાફટ.
હુએ, હેડો કાંઈ કામ.
હેડો, શું આખો આખો દાડી ઊંઝા ઊંઝા રહો છો?
પણ આમાં તો
એટલે આ ચેવા ઊંઝા છે આ જોજી. ઓય ઉઠો લ્યા, ઉઠો
એ ઊંઘવા દો, ઊંઘવા, ઊંઘવા દો.
લ્યા. શું ભલા આદમી, આખી જિંદગી ઊંઝા ઊંઝા રહી જાઓ તમે.
બુડા, તમે ઊંઘ બગાડો, ક્યાંથી આવો તમે?
શું ઊંઘ બગાડો? હમણાં હું વાત કરીશ ને તો તમારી ઊંઘે ઉડી જાય.
હુએ, મારી ઊંઘ ઉડી ગઈ.
એવું તમે શું લઈને આયા?
એટલે આપણે ઓલા સોમળો ભાઈ નહીં, એટલે આ હીરા વાત કરતા હતા કે તરખુણિયા ક્ષેત્રમાં કોક એને માટલું ખોદવા ગયા છે.
હોય. એટલે શું કહેતું આ તરખો?
હા શું? અને હીરા એમ કહેતા હતા કે માર એક કે ભાઈ તો કે કહેવા રહેવું નહીં અને કે એકલો ખોદીને આવતો રહો.
એમ નહીં, અહીંયા કંદે શું હતું?
હા,
કશું નતું.
મને નતું મનાતું.
એટલે આ એ જમીન રહી ને આપણા પોસે ભાઈને કને આલેલી ખબર છે?
હા,
આપણા દાદા પરદાદાની જમીન છે, અને એવી જમીનમાં તો હોય.
હુએ.
ના ના હોય એવું કશું
આ તો નહીં મોને.
અરે મને નતું મનાતું, મને નતું મનાતું, પણ આ તો એને એવી વાત કરીને એના ઉપરથી મારે મનવું પડ્યું.
ના.
પણ તો આટલી રાતે રહ્યો કોદાળીને પાવડા લઈને શું કરવા જાય ખેતરમાં?
તો પણ દાડે કોમ નહીં થયું, રાતે કોમ કરવા જાત.
હા, પણ આપણા ખેતરમાં ચો કોઈ વાયેલું છે?
હમ.
તો હવે હું ના માનું, આપણે ઓલા મોટા ભાઈ લઈ જઈએ કે એ કરવું, આપણે હું કશું આમ નહીં પડતું.
એટલે આ દારૂ પીપીનું એનું મગજ જતું રહ્યું હવે.
આવું કશું ના હોય અત્યારે.
હા શું ખોટા આયા દારૂ તો.
આવું અત્યારે આ બધા ભ્રમ છે તમારા. હડો હડો.
હા તો તમ તાર હુઈ જાઓ, તમ તાર એવું હોય તો હુઈ જાઓ.
હા, અમે ભાગ લઈ રહ્યા છીએ.
ના, હવે અહીંયા લઈ લો ને મોટા
હા, અમે એકલા લઈ લે, હુઈ રહ્યો તમ.
હા,
સના આલો, માર ભાગ લેવાનો.
હા તો હેડો તો તમે મોનતા જેમ નહીં જોતા.
તો હેડો જ તાણ. હા, હેડો.
હેડો હેડો હવે હું
તમે ઊંઘ બગાડો.
હું તો ઊંઘે ઉડી ગઈ.
શું ઊંઘ બગાડો?
મોટા ભાઈ, એ મોટા ભાઈ, ઉઠો ઉઠો ઉઠો, આ આયા.
બેહો બેહવા દો, મને તો થાક લાગ્યો.
ચમ આવા તો? એટલે હું તો ખાઈ ગયો, તમે હવે
ખાવા ને ખાલી. અલે આ ભલા આદમી આ જોજો, મોટો
આ ઊંઘ બગાડવા આયા.
આવવાના તો ખાવા ના આયા.
છે તો એ ખાવાની બી. અલ્યા તમે તો ભલા આદમી ખવડાવી દો તો એમાં શું થઈ જવાનું તમારું?
હવે આ શું કહેતા ખબર કે આપણે ઓલા સોમલો ભાઈ નહીં રહ્યા, એ કે ખૂણામાં ખૂણું કાઢવા ગયા. લ્યો, હવે વાંઈ શું કરવાનું?
એટલે આ શું ખબર, મારા પાસે પૈસા છે કે ભાઈ? પૈસા ના આવે, નવા સપના આવે ભાઈ.
અરે હું શું કહું, ઓને આપણે કેવા જ ખોટા હેડ, આપણે બે જતા રહો.
હા, ઓમે મોટા એ ખોટા જ
હે
હોવે
છે, કહેવત નહીં.
મારે અહીંયા
હોવે.
હા,
મેં કીધું હવે ઓન પૂછે, તમે કહો તો જ નકર ઓન ભેગા, નકર પછી શું?
એ આગેવાન, અલ્યા આ થતું આગેવાન આગેવાન. જો તમે ગામમાં આગેવાન થઈને ફરો છો ને?
આગેવાન છે લાખો નહીં બોલ, એટલે આમ તો મોટો ભાઈ કઈ.
હા, મોટો ભાઈ તો હવે આગેવાનનું મોન આલું હું તમે શું કહું? હું આપણે ઓલા સોમળો ભાઈ નહીં, હીરા વાતો કરતા જતા હતા કે માર તો લ્યા શું નવરો છે, શું કે આપણે ઓલી ટીકમ ને કોદાળી ની બધું લઈને જતા હતા.
ઓવે, એ નાવરું છે અમે. એ તો કહું કોઈક કાઢવું હોય તો લેવા જાવ હવે.
એમ કહેતા હતા કે આપણે ઓલું બાપ દાદાનું ખેતર નહીં,
એમ નહીં, હું તો એમ સમજો, મેં કીધું આ દાડે કોમ નહીં કર્યું ને તો રાતે બાપડા મસ્ત આવી છે.
પણ આપણે એ ખેતરમાં ચો કોઈ વાયેલું જ છે.
તાણે
અને શું કહું ખબર હે, એ એમ કહેતા કે મારે કે ભાઈને કહેવા રહ્યું નહીં અને કે માટલું કાઢીને આવતો રહું હું.
ના, એમ તો મારો ભાગ છે એમાં.
હા, હડો તા.
તો અમારો નહીં તા.
હા તો એ કાઢીને આવતો રહેશે
તમે તમે જાણો, હું
હે
એટલે ઘડાતો તમે હોય.
તો મારો ભાગ લેતા બનાવડે છે.
અને એ જતા રહ્યા છે પાછા.
એ હવે ઓઈન ઓય ના લડશો, ઓલો કાઢીને લઈને આવતો રહેશે એટલે ઘડાતો.
ઓય
હું શું કહું, એક ભાગ તારો, એક ભાગ તારો, એક ભાગ તારો, એક ભાગ મારો, એટલે આપણે
પણ આપણે ભાગ આપણે
હેડો હવે કની વાર જુઓ છો?
ના, હું શું કહું, હું તમારથી નાનો ખરી તો મને અડધો વધારે ભાગ આલજો પાછો.
હડો. હા, આ ધોકો,
આ તો કોઈ
હું આ લાડવા આવ્યો પાછો.
હું શું કહું, આ ધોકો મારો નહીં,
હા ધોકો તમારો, તમે ચો લઈને જતા રે? હેડો અહીંયા જવા નહીં.
આ
એ મળી તના ભળાઈ રેડી.
એટલે આ લ્યો ગળી જો, લ્યો ના ખાઈ જો લ્યો.
લ્યો લ્યો લ્યો, નહીં જોતો, લ્યો નહીં જોતો.
જો હા,
આ તો અમે બે ધારા, તમે બે તો કશું નહીં આવે.
આપણો આ કહેવત ખોટા હેડજો આપણે.
આ તો બારો
અલ્યા એ આ બે બેન કહેવાય એના કરતા હું એકલો જતો રહ્યો જ ને તો ઓલો મને અડધો ભાગ આલ દો.
હોવે હોવે, વાન તો લઈ લેવું છે બધું.
આમાં તો માતા ન્યાય લાવશે,
ઓય
હા, અમે તો મેલ દે.
તમે જ લઈ જાવ ડબલ ગણવાનું છે. હા, અમારો આમાં ડબલ આવ્યું.
એમ માતા તમારો આજે ચો નવરી છે? હેડો સોનમોના.
હા, સાચું.
નવરી જ બેઠી, કીધું નહીં કાંઈ નહીં.
અલ્યા તમે હતા તમે તો દારૂ પી પીને હવે રાખ્યું છું.
એ હું શું કહું, હવે આપણે કોઈ લઈ નહીં જાય, કોઈ કોદાળે બોદાળે કોઈ એવું લઈ ઠેરી લે, મોટું તાર
હા, હું ઠેલી લઈ લઉં.
અલ્યા માટલા
સુટકેસ નહીં પડ્યું તારે લગન? એટલે આખો રાખી તાર ડોશી લગન કોઈ આવ્યું નતું?
સુટકેસ નહીં ઠેલી. આ તો પણ પાછું નહીં લઈ ગઈ.
તાર તાર કશું નહીં પડ્યું
તાર ડોશી કોઈ રાખ્યું?
શું રાખો છો
અલ્યા પણ હું દારૂ પી પીને કોઈ નહીં રાખ્યું હવે માર ઘરે.
તમારે કે નહીં?
આ કહી દો, દારૂ દારૂ ના કે પણ હું ફેરથી પીવા જતો રહી, બંધ કર્યું છે.
ના ચાલશે. હવે આપણે શું કહું, પેટી હતી તો પેલા ભરીને લઈને હવા ચાલે ને.
આ ગટુજી ની હશે, આ ગટુજી પેટીનો શોખીન છે.
આ ગટુજી આવડે અહીંયા પેટી ચો
આ તો પેલું લઈ લો.
તાણ?
આ પેલું લેવાય લે.
અલ્યા તપેલા ના
પેલું
હાડે જા
પરાય.
ના લેવાય,
બધું, હાડો. આ ફારી હશે ને.
હેડો તો અહીંયા જઈને થઈ પડશે.
પેલા લઈ જતા રહે છે. હડો.
ઓય ઓય હેડો હેડો હેડો.
એટલે આ બા કહેતા હતા આ તરકુણ સીટ તો આવી ગયું અને આ ધોબલો આવી ગયો. લ્યો બરોબર. હવે ધોબલાની હોમે પોસ ડગલો, 1 2 3 4 ને પોસ. હું થાળ નીકળવો પડે. કોક નીકળ્યો હો, કોઈ આવી ના જાય, વર રાખવી પડશે. ઈ નીકળ્યો નીકળ્યો હો. બાએ હાથ તો કીધું છે. હા, મારો એ આ તો કેટલો જૂનો છે. ઓમ કોઈ છે નહીં લ્યા. ઉપર જોયેલું હોય તો ના પીલામાં છે. આ તો ખાલી આપણને એમ કે સબૂત આલ્યું. બીજા પાંચ કીધા હતા ને, 1 2 3 4 ને 5. આટલામાં ચોકો દઉં જોઈએ. આટલામાં ચોકો દે.
આવ્યું લ્યા કોકો તો દેખાય છે. એ આવ્યું આવ્યું હો. લે બા. એ એ એ બાપા.
કોઈ લા પાવડો આવો કોઈ.
એટલે એ આ કેવા મોર જા.
એ એમ ને
મોટો નહીં.
એ આ જો આ એ આ જો આ.
આ હું કહું છું.
મને ક્યાં ખબર હતી મારા બાજુ વાળા જ ખબર નીકળશે.
અલ્યા પછી છે?
એ એ આ શું છે આ?
એ અડો અડો નહીં. કહો કહો,
મોટો કોણ છું? એ મોટો કોણ છે?
એટલે બીજું નીકળ છે.
એ એ એ એ
એ ખોજ, તું ખોજ.
શું છે પણ?
એ અણદા અણદા તું તો ખુદ.
હું ખોજ.
એ વારો લ્યા, તમે શું કરો આયા?
ખોદ ખોદ ઓય બીજું હશે ખોદ.
કેમ આયા?
એટલે કશું ધૂળે નહીં, એટલે કશું ધૂળે નહીં.
આ હંતાડે જો હંતાડે હવે.
પણ શું છે?
આ લઈ જા.
એ આ રી વન થાય.
એ આ લઈ જા.
એ મોટા ભાઈ આ હંતાડે નોનો થઈ લઈ લો પેલા હાથમાં લેવું પડશે.
એ ખસલા, ઉભા રહો.
એમ નહીં બારા.
શું છે તમારે? મને એમ કહો પેલો
હે અંદર ગયા આપણે બે.
ચલો ભાગ, પણ ભાગ છે
એ હાલ તો અમારો નતું.
હે અમે બે ભાઈ નહીં?
પણ હું એમ કહું છું,
તો તમે કોણ છો?
હા,
એમ નહીં,
મારા પરદાદા મારા હતા.
એ ખેતર કાનું આપણે પોસા ભાઈનું તો ખેતરમાં નીકળે એ
એમ નહીં,
પણ છે શું? હું તો એમ કહું છું,
કાનું.
આમાં તો
આ માલનું માટલું
બારા મોડી વાત કહું તમે.
શું માલ?
લઈને ઊભા તમે. આ રહ્યું.
કોઈ માલ નહીં. આ તો આ હું વેલા મેલી ગયો તો ટિફિન. એ એ આ તો લઈને ગયા. એ
એ એ એ એ એ આ તો તમ તો આ ટિફિન નું હોય તો ચમ લે તમે લેવા તોડ્યા?
એ ભજા, આ પાવડો વાગજે.
અલ્યા પણ આ વેલા ડોસી ભૂલી ગઈ હતી, હમણાં મેલીને જતી રહી
હા આ તો ઉભા રહો, અમે
એ હું શું કહું?
હવે લેવા
જોવા, અમે જોવા ઉભા રહો, અમે જોવા ઉભા રહો, અમે ઉભા રહો, અમે જોવા,
બારા બારા બારા
ના.
મારા ભાગ છે.
અમે ઉભા રહો જોવા.
એટલે ખાલી બારો.
એ ઉભા રહો.
એ મેલો લ્યા, ભલા આદમી મારું છે હો.
એ મારું છે.
એ એ મારું છે લ્યા.
એ બા હું શું
એ
એ ઉભા રહો,
એ આ બધાને વાત કહું.
એ એ
બારા
મા ઉભા
હવે હવે.
જો બરોબર
રહો.
બારા
હે. આ જો આમ આમ હેરા જો આ આ
ઈ તો મારા લાઈન તારો મુહૂર્ત કરે તું.
એ
આ મુહૂર્ત કરેલું ના હોય જો.
ઓય મોટા ભાઈ, મોટા ભાઈ નામ લખેલું, મોટા ભાઈ નું.
આ પોસ તો પોસ
એ મોટા
એ એવું નહીં હો,
સોટલા,
ભાઈના આ પોસ
એવું નહીં.
લઈ લે.
સોડલા છે જો પોસ ભયાના પોસ સોડલા એટલે
પોસ સોટલા.
પોસ ભેના પોસ સોટલા છે.
પોસ ભયાના છે,
પોસ ભાઈ નહીં,
ઉભા રહો લ્યા, હું તમને કહું, હું તમને
પોસ ભયાના છે.
દાદા મોટા કને કર્યા?
કહું.
મારા ઘરે મોટા થઈ ગયા.
આ બોલવા દો શું કે
એ જો બા મન સપનામાં આવીને કહીને જાય કે તારે એકાને જ લેવાનું, ખસ લ્યા.
એ બોલ એટલે સપનું બાપ. હા તો બા તો
ઉભા.
ખાઓ. એ
એટલે આમાં સપનું તમને તો ખબર છે, હું ફોન જોતો હતો
હા હા.
હા ને હું તો હુઈ ગયો તો દારૂ પીને.
પણ તમે કહો આગા તો આ તો મારા હકનું જ છે, હું જ લઈશ.
એમની પર. હું શું કહું? હા આગળ
આગા તો ઉભા
બાર હું વધારે વાલો
એટલે
રહો.
હતો.
શું બાર વાળો હતો તો બાર તમારે સપનામાં ના આવવું પડે?
સૌથી સૌથી વધારે
એ તો પણ મને કે તને સપના ના આવે.
એટલે અમે હોઈ ગયા હતા, અમે ઊંઝા નહીં.
શું ના આવે? બા મને
હું હુઈ ગયો તો
એ ઉભા રહો,
વાલા બહુ હતા. ખસ હોય મારું છે.
એ એ
આ તો મારું એટલે આપણે સપના
એ ખાઓ
ઉભા રહો.
એ
ખાઓ લ્યા, મારું છે.
મોટા નાલા વેલો તમે મોટા નાલા.
સપના
તને મોટા કશું ના આ જો લઈને જાય. એ મારું છે ભલા આદમી.
મારું છે લ્યા. એ બાય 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 એ મારું છે લ્યા.
એ મારું છે લ્યા.
અલા મારું છે. એ ગટુ લઈ જાય.
લે પેલો લઈને જાય. એ મારું છો, પકડો લ્યા.
લાકડી લે
એ ગટુ.
એ આ ગટુ કોઈ ગોઠતું નહીં લ્યા.
એ
એ એ એ એ એ વન ના કરાય લ્યા.
હું શું કહું?
એ માય
લ્યા મારું બગાડ્યું લ્યા.
આવડો આવે
એ એ આ તો માયા છે. એ
એ હે આ શું છે લ્યા?
એ
હે આ શેલી છે.
એ
એ ચેવડું ચેવડું ઓનું હતું તું એ જેલી થઈ.
હે મોઢે સોપડી ફરે હવે.
એ શાલી થઈ ગઈ.
લે.
ખો હવે લ્યો, ખો.
ખો ના ના
આ ઓને એમ કર્યું ઓને.
આ ચીવો ભરાન.
તમે ખો હવે, મેં એમ તો કીધું.
ઓય આ ઓને ઓને ઓને
ના ના ભાગ નતા આવતા ભાગ.
આ લઈ લેજે તું, લઈ લેજે લે.
ઓને.
અને હું એ મેલો મેલો
આ લઈ લેજે તું.
એ ઓને બદલાઈ નહીં નાખ્યો આપણે આયા પેલા.
કશું ધૂળે લીધું નહીં મેં.
ભયા ઓને શું કર્યું ખબર હે?
હા
આ બદલાઈ નાખ્યું.
આપણે આયા પેલા માટલું બદલાઈ નાખ્યું.
લાવો ભાઈ.
એટલે આ હેડ હેડ થી મૂર્ખા.
તું પકડ, તું ખાલી મને પકડ.
એ કહો લ્યા,
ના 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 ના
મન
કહો
ના
મન મન આજ
લ્યા.
ના.
નહીં, મન પકડ.
એ ઉભા રહો, ઉભા રહો.
હા હા બસ બસ હવે નહીં.
હા શું કહો?
હા લે લે મેલ લાકડ
પણ તમે હોભળો મારી વાત, તમને નહીં ખબર પડતી? બા મારા સપનામાં શું કીધું કે તમે મારી વાત.
એ ભલે લે ભડકી
શું આપણે ધૂળ આપણે આ કેવું કરી મેલી હે?
આ બાએ મને એકલા દાલવાનું તું આર્યું.
લે ખાઈ લે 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 લે.
અલ્યા ભલા આદમી.
પણ હા, હજુ મોનતા નહીં મોનતા, હજુ બધું ખોઈ રહ્યા તોય
અને બા એકલા નહીં કીધું.
હે આ છે
હાથસો ભરા હાથસો હાથસો કહો શું કીધું?
બધું એકલા કીધેલું છે મને, એકલું લેવાનું કીધું તું.
હાથસો હાથસો કહો એકલા કીધું કહો બધે કીધું તું.
તમે મને એમ કહો, ઉભા રહો,
હા ઉભા રહો, ઉભા રહો.
બા કદી પર
તમને કીધું કને હું આવી ગયેલો છું?
એમ નહીં,
આમાં આણ દે.
આ તે જે કર્યું તને જ કર્યું, તને જ કર્યું છે.
વાત હાચી છે ને, પણ મેં કીધી વાત ખોટી ખરી?
જો બા આપણે બધાને કે બા કદી દગો ના રાખે.
એમ નહીં. હવે ઉભો રહો.
ઉભા રહો, ઉભા રહો.
દગો નહીં, મને કીધું તું એકલો જ.
બા માટે છોકરા બધા ખરખા બધા.
ખાજો એ ખાજો દાદાની સોગન કે તમને એકલાને જ કીધું તું.
પણ ઉભા રહો, બધા એક હરખા હતા, પણ હું એમ ઘણો વાલો હતો.
હવે તઈ ઘણા કાદી કાદી રોટલો ખવડાવે નહીં હું
તો ખબર સપનામાં આવીને મને જ કીધું ને, તમને કોઈ પસંદ છે ચારણ છે કે કીધું
હા
એને.
શું નહીં કીધું? અલ્યા બા તો હું અમે
હા પણ એ ભલે તમને સપનામાં કીધું, પણ એ તમને એકલાને ખોદવાનું કીધું તું એમ?
અને આ દુજી
આ સોડી સોડી કેવું કર્યું હે?
હોવે જ ને,
એ ઓભળા, તમને એકલાને જ કીધું તું એમ?
હોવે.
ખાજો દાદાની સોગન.
હા લ્યો હો
એ તો કે બધાને તો થોડો કો લાવવાનો.
હે આ બા
આ હું આવો તમારે ત્યાં લઈને ના આવો તેમની.
આ તો
હે
એ ઓભળો ઓભળો, તમને દાદાએ કીધું તું શું? આખી આખી વાત કહું, હું તમને કહી દઉં કે આ તેમાંથી એમ કેજે.
એ તો હું એ ઊંઝો તો અને ડાયરેક્ટ આયા એ દાદો કે તમારે કઈ પેલું તરખોણી છે તો નહીં તમારે પોસ્ટ ભેનું.
હા હા હા
એ કે જા, એ કે ધોબલા જોડે કે પોસ્ટ ડગલા ભરજે.
હા
હાસુ બોલજો પાછો.
અને હા શું કહે છે ભાઈ?
હા અરે શેલી કેમ થઈ ગઈ કહું?
હા પણ વપડો તો ખરી લ્યા, વપડ
હું કહું
ઉભા રહો, ઉભા રહો.
ને લ્યા.
લે હોભળો ને.
આ દારૂડિયો વપડતો નહીં થતું લ્યા.
એટલે દારૂ દારૂ કેમ કે?
ના
વપડ લ્યા, વપડ ને
હા
ભાઈ, મોટો એ મોટો છું હું.
મળે.
અલા
હવે અભળું છે કે હું
ના રે બોલ લે બોલ લે.
ના ના કો કો કરું.
એ આવ્યો તે મને કે એ કે પેલું કે તાસ ધડશે, તે તાસ ધડ્યો.
હા
ત્યાં ચડ્યો
હવે આ જો હેડે પાડો, કોઈ નથી એમાં, કશું નહીં
એ એમાં
એ
નીકળ્યું.
અલ્યા આ તો મારું તમ તાર તોબાનો તાર ઘણો ભાવ છે,
પેઠવાળો નાખજે.
હા એ તો આપણો ભાગ પડી છે.
પણ
બોલ
તોબાનો ભાવ
કેવું
બોલ
ભાગ થાય
લઈને ઉભા છે જો કે.
લે બોલ લે મેલજી આપણે મેલ તું.
એ નીકળ્યો પછી કે એથી કે ખોદીને પછી પોસ્ટ ડગલા ભરીને
ના ના આ નહીં મેલવાનું.
હા પોસ્ટ એટલે ભર્યા હતા અને તાસ નીકળ્યો તો બસ.
એટલે કે એક ઘડો નીકળશે. હોવે તે પાછા આ નીકળ્યું તું.
અરે
હોવે તે અમારી પાસે આ કાઢ્યું ને તે અમારી પાસે તમે આવતા રહ્યા, નકર નીકળો તસલ હોનું અંદરથી.
એવું નહીં
હા તો તમે દગો રાખશો, તમે દગો આ બધું એનું પરિણામ.
તમે દગો ના રાખ્યો જ ને તો અંદરથી હોનું નીકળો, બધા ભાઈને લઈને આવ્યો હતો.
હોવે.
હું કહું?
અને તમે હાલ તારે કીધું કે દાદા એમ કીધું કે બધા ભાઈને લઈને આવવાનું કીધું તું.
હે
તે તો કે આમ થોડું લાવવાનું હોય કે મને તો મને એકલા ના કીધું તું સપનું.
હા તો તમે અમે બધા લાવ્યો જ ને તમે હોનું નીકળો.
અમન બધા લાવ્યો જ ને તો આપણે પહોંચે ભાઈનો આખા અહીંયા આખા વાહમાં આપણો
આ વાના કારણે આપણે અમીરના
એ હા મારી જાજો, આ
વટ પડો હતો, આખા વાહમાં.
પૈસા વાળા તાતા તાતા રહી ગયા.
તમે મારું ખોઈયાનું કઈ નહીં
હા હા ન કરે રૂપિયા રમતા રૂપિયા.
તમે નહીં, આપણા આખા વાહમાં વટ પડો ત્યાં. આ જો તું
તાણે
સરપંચ, હું તો પોર બધું ફોર્મ ભરતો.
તેવા રમો એકલી શેલીથી આ શેલીથી હવે આલો તો અંદર બધા. હડો હવે મને ઘર દા દોડવાથી.
શું આવું
એ ઘરની એમ નહીં,
હો લ્યા,
આ કેવું કરી મેલ્યું ના?
તેમાં કીધું છે ભરા.
હવે સપનું આવે ને તો બધાને કહીને જાજો.
લ્યા.
કશું સપનું હવે જો તે મારે હવે કોઈ પડવું જ નહીં.
હેડો.
હડો ભાગા દો.
યા તમારું થાય તમારું, મને લેવા ના રહ્યા.
અલા એ ગટુજી,
આ લ્યો, આ તો કમાતો તો
હે
એ ઉભા રહો, ઉભા રહો.
એ પણ શું છે?
એ
એમાં બધાના ભાગ થાય.
સનો પણ તો ભાગ થાય.
તોબાનો ઘણો ભાવ છે હો.
જો
બધાનો ભાગ થાય.
તોબાનો ઘણો ભાવ છે ઉએ.
વાપરો, પાંચ ભાગ પડશે. ઓમ ઓમ ને આટલું બધું મારું.
એ
એ કશું ભાગ ભાગ ના પડે.
એ હું શું
હડો,
ના, હા ગટુ ચાલો આપણે
કહું, આ ઘટના શું હાલું નાનું કહેવાય
એ એવું છે નું
ચારે મોટા મોટા લઈ લે.
એ ગટુન ઘડો હાલ દો.
પણ તમે અમે કોઈ મોટું દેવડાવવા
હે
હા આ ગટુ ઘડો તારો દા.
ગટુન. હા
આ કડાને શું કરવાનું મારે?
જો પોણી ડોશી બે પોણી પડજો.
હા.
હા પોણી પીજો તો.
એટલે આવવામાં શું?
ઈ તમે ઈ અમે ભેંક પાડો. આ તમારે કાન છે બા મારા હારા.
અરે એ
બધા બધા ભાગ લેવાનો.
તમારે એટલે શું છે હવે?
બધા ભાગ હેડો.
ભાગ તો નહીં થાય બા, હું તમને કહી દઉં આજે.
ના તો ઝઘડો થાય ભાઈ.
તો મારો મારો આપડે પકડે મારા ચારે દન આપણે ત્રણે થઈને મારા ભાગ
હા, મારું
હું મોટો
ના,
ના હાલે તો
મોટો કોણ? હું પેલો હાથ હું પડો
આ
મારવાના નહીં.
ઉબાળો.
જે થયું ને આ બધું કોના લીધે થયું છે. જાઓ દે, હવે કોઈ કરું જ નહીં.
બસ.
બરોબર. આપડે ભાઈઓનો રાગ કેવો હતો આપણે?
આ નહીં જોતું, નહીં જોતું.
આ હોણા કાના ભાગ બગડ્યો,
રાગ હોતા કહેવાના
આ ભાઈ હોત તો, આ ભાઈ છે દશમન
કહેવાના
ભાઈ છે તાન શું છે?
છે, દશમન હુએ
છેતરી ગયો
કહેવા તો રહ્યા
એ તો લઈને આવતા હતા અમે
હવે.
નહીં.
બધું.
હુએ. હમણાં આવ્યું હોત ને તો ઉભા ના રોત.
એમ હું તો સપનું, હું તો માલા માલ થઈ ગયો.
અલ્યા એક વાત કહું, બધા ભાઈઓ ભેગા હોત ને તો આજ આપણો કાલ આપણો દહકો આવી જોત.
હમણાં દિલ્હી જતા રહો.
આઈ જોત ને.
પણ આ કલયુગમાં બધા ભાઈ તો ભેગા રહેશે. એને બૈરા વાલે સડી ગયા રહ્યા.
હુએ.
હારો હડો, અમારી હવે જે થયું એ ભૂલ થઈ ગઈ. હડો,
ભૂલ થઈ ગઈ ને હવે ચોખવટ કરતા હોય બધા.
હાડો હવે શું કરો, હવે શિયાલી
ઓય
આ તો અમુક
થઈ ગયું, હવે જે માયા હતી બધી શિયાલી થઈ ગઈ.
હા, હેડો.
આ તો અમુક કાલ લઈને વેચી મારી બારોબાર.
કા કોઈ પસ્તાવા છે કે વન ખોટું કીધું એકલા તમે.
હું
ખોટા વઢાણી વઢાણી માં આવી નાખ્યા. હેડો.
આ તો હું હવે કાલ લઈ જઈશ બારોબાર વેચી મારી.
હવે
ઓય ઓય.
એટલે કાલ મારે કપા ને છે, આવજો પાછા બધા.
એ તો અમે લઈ જાઓ.
હા, તમને તો અમે શું કરવા આવા?
હવે કપા તમારો નેદાન છે, નેદી આવજો. હા
પોસ્ટ ભાઈ નહીં આપણે
ભાઈ હોય શું થઈ ગયું છે?
એ હાલ તો બધા ન ખબર જતા, ખાલી
હા
હા,
પેલા આ તો ખજાનો આવ્યો ત્યાં અમને.
એ તો એમાં શું લાલચ હતી
મજૂરી આવજો તો આવશે. હેડો.
હા, 300 300 રૂપિયા આલ દેજો.
હા
અમે બા બાપડા આપણો દહકો લઈને આયા અને તમે કશું સમજ્યા નહીં.
હા, આ તું
તને તમે.
તમે હવે બગાડી ગયા છો, હેડો પાર પડ્યો હવે.
તું બંધન ભાઈ.
એ નસીબ બગડ્યું હોય, હેડો.
આ મારો બનાસકોઠો આ.